ભાવનગર જિલ્લા પત્રકાર એકતા સંગઠન આયોજિત સર્કિટ હાઉસ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ ગયો.
તંત્રીશ્રીઓ અને પત્રકાર મિત્રોને હું આવકારું છું પત્રકાર એકતા પરિષદ ભાવનગર વતી. આજના આપણા આ કાર્યક્રમ પરિવારના મિલન માટેનો રાખેલો છે કે દરેક પત્રકારો એકબીજાને મળી શકે, પોતપોતાની જે કંઈ વાતચીત હોય એ વાતચીત કરી શકે. તો આજના આ કાર્યક્રમની અંદર આપણે આપણી જે કાંઈ ચર્ચાઓ છે એ ચર્ચાઓ કરશું. પત્રકારને હિતને લગતી વાતો આપણા સંગઠનના પ્રમુખ શ્રી જે કાંઈ હશે એ પણ આપણને વિશેષ વિસ્તૃત માહિતી આપશે. મિલનભાઈ કુવાડિયા.
એ પહેલાં આપણે એકબીજા પરિચય આપી દઈએ એકબીજાનો. તો માઇક બધાની પાસે છે, તો શરૂઆત દાદા આપથી જ કરો.
વાત એ છે કે બધાનો પરિચય તો ખરો, પણ આપણે નવા વર્ષમાં ભેગા થયા છીએ, આપણે બધાને એકબીજાને શુભેચ્છા પાઠવવા ભેગા થયા છીએ. ત્યારે શરૂઆત મારાથી કરવાનું કીધું એટલે કહું છું, લાભુભાઈ કાતરોડિયા, પ્રમુખ પત્રકાર એકતા પરિષદ ગુજરાત અને સૌરાષ્ટ્ર પ્રતિબિંબમાં તંત્રી તરીકે કામ કરું છું. સંગઠનનું કામ કરતા કરતા
તાળીઓ ખાસ. આ એમની લાગણી છે કે આ સંગઠનના જે હોદ્દેદારો છે કાર્ય કરે છે, એમની લાગણી છે આ વ્યક્તિની. ત્યારબાદ ગિરવાનસિંહજી સરવૈયા, તેમને
ત્યારબાદ
ગિરવાનસિંહ મારા ઉપપ્રમુખ છે, એટલે એને ઘણા સમયથી જિલ્લાનો ચાર્જ છે, એમ અવારનવાર અન્ય ઉપપ્રમુખોને પણ ચાર્જ આપ્યા છે. સાથે રહી અને એ પણ તૈયાર થાય અને આનું સંચાલન બધું કરી શકે એવો પ્રયત્ન કરું છું, કારણ કે મારી ઉંમર થતાં હું પછી ગમે ત્યારે નિવૃત્ત તો થવાનો ને. એટલે સૌથી પહેલાં તો આપણે બધા ભેગા થયા છે આજ મોટી સંખ્યામાં, ત્યારે ભાવનગર જિલ્લો એક એવો જિલ્લો છે કે જ્યાં પત્રકારોનું સ્નેહ મિલન બાકી કોઈ સંગઠન દ્વારા થયું નથી. ત્યારે આપણી પહેલી ફરજ હતી, સૌથી મોટું સંગઠન જિલ્લામાં આપણું છે, ત્યારે આજના નવા વર્ષમાં આપ સૌને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવું છું.
હું ખૂબ ખૂબ આવકારું છું.
સંગઠનની રૂપરેખા માટે આપણે જ્યારે વાત કરવાની હોય તો આપણું સંગઠન એ ગુજરાતનું સૌથી મોટું સંગઠન છે અને આ સંગઠનમાં આપણે તમામ જિલ્લામાં આપણી કારોબારી છે અને ખૂબ મહેનતથી લાભુભાઈ તથા આપણી પત્રકારો તમામ લાભુભાઈની સાથે ખભો ખભો મિલાવી અને અહીંયા ભાવનગરથી જ આપણે બધા પત્રકાર મિત્રો છે એ આખા ગુજરાતમાં ગયા છે અને સંગઠન ઊભું થયું છે. હવે આ સંગઠનને ટકાવી રાખવું, જાળવી રાખવું એ તમામ આપણી ફરજ છે. જેમ સંજયભાઈએ વાત કરી કે પત્રકાર આખું આપણું જે સંગઠન છે એ ક્યાંય બદનામ ન થાય, કોઈ જગ્યાએ ક્યાંય દાગ ન લાગે, એની તમામ જવાબદારી આપણી છે. ત્યારે હું આવનારા વર્ષમાં આપણું પત્રકાર સંગઠન ખૂબ મજબૂત બને, ખૂબ સંગઠિત બને. હોઈ શકે માની લો કે પત્રકારોને એકબીજાની કોમ્પિટિશન હોય અને હોવી જ જોઈએ. પત્રકારોની કોમ્પિટિશન હશે ત્યારે જ તે સમાચારો બહોળી સંખ્યામાં બહાર આવશે, પણ એ કોમ્પિટિશન હોવી જોઈએ, એ સ્પોર્ટ્સમેન સ્પિરિટ વાળી હોવી જોઈએ. જ્યારે પત્રકારને કોઈને તકલીફ પડે, બરોબર, ત્યારે પત્રકારો બધા એક થવા જોઈએ. કોમ્પિટિશન એવી હોવી જોઈએ જેથી એકબીજાને પત્રકારોને મદદ કરે. મારી ચેનલમાં આવી જાય અને ભાઈની ચેનલમાં પછી આવે, એ કોમ્પિટિશન એનાથી જ બિઝનેસ પત્રકારનો ચાલતો હોય અને હવે તો એ આપણાની અંદર પ્રવેશી ગયું છે, એમાં આપણે કોઈ ફેરફાર કરી શકીએ નહીં. પણ જ્યારે પત્રકારોને જરૂર પડે, પત્રકાર મિત્રોને એકબીજાની જરૂર પડે, સંગઠનને જરૂર પડે, ત્યારે ખભેથી ખભા મિલાવી તમામ પત્રકારોએ એક થવું જોઈએ. કોઈ પણ પત્રકારને કોઈ પણ જાતની તકલીફ જ્યારે પડે ત્યારે હું આખા જિલ્લાનો પ્રમુખ છું એવું માની નાનામાં નાના પત્રકારે એની સાથે રહેવું પડે. અમે આવનારા દિવસોમાં, ગયા દિવસોમાં અમે જ્યારે પત્રકારોને તકલીફ પડી છે ત્યારે અમે આવેદનપત્ર આપ્યા છે, લડતો લડી છે. આવી જ લડતો, પણ સાચી લડત, ક્યાંય ખોટી લડતમાં આપણું સંગઠન ક્યાંય ઇન્વોલ્વ થશે નહીં. આવનારા દિવસોમાં તમે બધા ખૂબ સંગઠિત થાઓ.
કે આજે પત્રકારિતા સંગઠન ભાવનગરથી ચાલુ થયું હતું અને 33 જિલ્લા 252 તાલુકાનું પૂર્ણ થયું છે. આવું એક પણ સંગઠન મોટું સંગઠન નથી. આ સંગઠનને ટકાવવા માટે એટલી અમે મહેનત કરી છે, એટલે એટલી મિટિંગમાં જાય છે, ઘરના ખર્ચે જાય છે. આની અંદર કોઈ અમને પગાર મળતો નથી. કે એ લોકો તમે બધા જોતા જશો કે અમે ફંડ ફાળા ભેગા કર્યા નથી આ સુધીની અંદર. આ સંગઠન 33 જિલ્લા 252 તાલુકાની અંદર જિલ્લે જિલ્લે અને બીજા નંબરની અંદર એ કે આપણે જે પત્રકારો એકતા પરિષદના જે ફોર્મ પહેલાં ભર્યા હતા એ ઓફલાઈન હતા. હવે સિસ્ટમ આપણે એવી કરી છે, ઓનલાઈન સિસ્ટમ કરી છે. 33 જિલ્લા 252 તાલુકાની અંદર રાતે 2 વાગે 3 વાગે કોઈ પણ જિલ્લાનો નંબર જોતો છે તમને, તો રાતે 2 વાગે તમને ત્યાંથી નંબર ઓનલાઈન મળશે. આ નંબર કે રાતે મને ફોન કરો, લાભુભાઈને ફોન કરો, ગમે ત્યારે કોઈ પણને ફોન કરો, ઓલાનો નંબર, ઓલાનો નંબર, આની અંદર સિસ્ટમ આપણે ઓનલાઈન કરી છે કે આની અંદર વોટ્સઅપ નંબર નાખો એટલે તમને વોટ્સઅપ મેસેજથી મળશે, ટેક્સ્ટ મેસેજ પત્રકારિતા પરિષદનો કોઈ પણ કાર્યક્રમ એને મેસેજ મળશે. કે આ કાર્ડ ભરવા માટે તાત્કાલિક ભાવનગર જિલ્લોના ઘણા ખરા હજી કાર્ડ બાકી છે.
કાર્ડ બની જાય તો આપણે જિલ્લા પ્રમુખને આપણે આપશું વેરિફિકેશન કરવા માટે. જિલ્લા પ્રમુખને નીચે કાર્ડ ઇસ્યુ થવાના છે બધા એને. પણ જેમ બને એમ તાત્કાલિક આના ઓનલાઈન ફોર્મ ડેટા ભરી દે તો આપણી પાસે ડેટા આવી જાય છે કે આ ડેટા આજે હું છું, કાલે હું નહીં હોઉં. તમે સમજ્યા કે તમે ઓલું ખોવાઈ ગયું, ઓલું ખોવાઈ, એ કાંઈ નહીં. આ ઓનલાઈન કાર્ડ હવે મારી પાસે બીજા ભવિષ્યમાં હશે તો એની પાસે ડેટા હશે. કોઈના ડેટા એક જ ફેરી ઓનલાઈન કરવાના, હવે પછી કોઈ બીજી ફેરી ડેટા ઓનલાઈન કરવાના થતા નથી.
એનો હિસાબ અમારે તમને આપવો જોઈએ. આ હિસાબ એક જિલ્લામાં નહીં, શરૂઆત ભાવનગરથી થઈ છે. આ વર્ષે મારો 33 33 જિલ્લાનો અમારો પ્રવાસ છે, કારણ કે ચૂંટણીનું વર્ષ છે. બધા જ જિલ્લામાં જ્યાં જ્યાં સંગઠનમાં ફેરફાર કરવા પડશે ફેરફાર કરી અને નવીનીકરણ થશે. ક્યાંક એના હોદ્દેદારો સર્વાનુમતે રહેતા હશે તો એનો રિન્યુ થશે, ક્યાંક કોઈ એક બેને બદલવા પડશે તો બદલવા પડશે, કારણ કે પ્રદેશની ચૂંટણી હમણાં થોડાક સમય પહેલા જ ગઈ છે. દર 2 વર્ષે હું ચૂંટણી આપી દઉં છું. આમ તો 5 વર્ષની આપણા બંધારણમાં જોગવાઈ છે, પણ 5 વર્ષે ચૂંટણી હોય તો 4 વર્ષ માણસ નિષ્ક્રિય રહે, છેલ્લા વર્ષે સક્રિય રહે. ટૂંકો ગાળો એટલે રાખ્યો છે કાયમ સક્રિય રહેવું પડે. અને જિલ્લાની ચૂંટણી પણ લગભગ 2 વર્ષે કરી જ નાખી છે. એટલે આ વર્ષનો રાઉન્ડ અમારો જે ચાલુ થશે, આમ તો 7 કે 8 જિલ્લામાં સંગઠનમાં ફેરફાર કરવાના છે, બાકીનામાં લગભગ કોઈ ફરિયાદો નથી, બહુ વ્યવસ્થિત ચાલે છે. અને ગયું વર્ષ આખું મારા અનુભવથી કહું તો 33 33 જિલ્લાના સંગઠન એટલા બધા વ્યવસ્થિત ચાલ્યા છે કે લગભગ જિલ્લા સંગઠનમાં ક્યાંય આંતરિક ડખા નહોતા, ક્યાંય નહીં. થોડું હતું પ્રદેશમાં, એની ચૂંટણી થઈ ગયા પછી એમાં ફેરફારો થઈ ગયા અને લગભગ એ ડખા બધા પતી ગયા. જે હોય એ સ્વીકારવું પડે, કારણ કે આમાં ઘણી વખત સ્પર્ધા હોય, ઘણાને એમ થતું હોય કે આ હોદ્દા ઉપર હું બેસી જાઉં, પણ આ હોદ્દો એક માત્ર પહેચાન છે, આ તમે આપેલી જવાબદારી છે, આ કાયમી નથી. ગમે ત્યારે મિટિંગમાં મારી જગ્યાએ બીજો પણ ચૂંટાઈ શકે છે. પણ પ્રદેશના અધિવેશન આપણા અત્યાર સુધીમાં આમ તો 3 થયા. સૌ પહેલા 5 વર્ષ પહેલા ગાંધીનગરમાં 450 પત્રકારો 22 જિલ્લામાંથી આવ્યા હતા અને એમાં આ સંગઠનનું ટાઇટલ નક્કી કર્યા પછી કાર્યકારી અધ્યક્ષ તરીકે મને ચૂંટવામાં આવ્યો હતો. કાર્યકારી અધ્યક્ષ બન્યા પછી મેં આ ગુજરાતને 12 ઝોનમાં વહેંચ્યું છે. કોઈ ઝોનની અંદર 2 જિલ્લા આવે છે, કોઈ ઝોનમાં 3 જિલ્લા આવે છે. કચ્છ મોટું છે તો એનો એક ઝોન અલગ આપ્યો છે અને કચ્છને 2 જિલ્લા 2 ડબલ સંગઠન આપ્યા છે, ગાંધીધામ અને ભુજ, કારણ કે બહુ મોટો જિલ્લો છે.
એટલે 12 ઝોનમાં વહેંચ્યા પછી ઝોનમાં જેની નિમણૂક કરી હતી લગભગ બધા જિલ્લાનો એક એક વ્યક્તિ એમાં હતો. એના માધ્યમથી જિલ્લાના પ્રવાસ ચાલુ કરી અને પહેલો જિલ્લો અમે લીધો હતો તાપી જિલ્લો, વ્યારા. એક જિલ્લા કારોબારી બનાવ્યા પછી ભરૂચ ને એમ કરતા કરતા 25 જિલ્લા પૂર્ણ થયા અને કોરોનાએ આંટો વાઢી લીધો. કોરોના દરમિયાન આપણા સાથી સલીમભાઈ જેવા બાહોશ પત્રકારો પણ આપણે ગુમાવ્યા. અનેક પત્રકારો એમાં ગયા કોરોનામાં, પણ આપણે સંગઠનને એની ખોટ પડી. એ પડ્યા પછી આપણે કોરોનામાંથી બહાર નીકળ્યા એટલે સૌથી પહેલા મારી જવાબદારી હતી, હું કાર્યકારી પ્રમુખ હતો. 60% સંગઠનની રચના થઈ જાય એટલે મારે ફરીથી નવા પ્રમુખની ચૂંટણી આપી દેવી જોઈએ. બીજો એક વિષય મેં ગયા વખતે રજૂ કર્યો હતો, તમને વધુ વિશેષ રજૂ કરું છું અત્યારે. આમ તો સમૂહમાં કહેવાય નહીં પણ કહું છું, પત્રકારોને બે વિષયમાંથી બહાર નીકળવાનું છે. માત્ર દારૂ અને પુરવઠો બે આપણે બાદ કરી નાખીએ આપણા વિષયમાંથી. ભલે જ્યાં જે ઘટના બને છે એને ચોક્કસ લખી, પણ આપણે એના હાથા ન બનીએ, કારણ કે ઘણા આપણને ચીંધે છે, કારણ કે આકડિયા નાખશે આ કંઈક ભેળવાતો હોય તો. નવા પત્રકારોનો ખાસ આ હાલત થાય છે. દારૂનો ધંધો કરનારો માણસ અભણ છે, આબરૂ વગરનો છે, પણ એની વગ છે ને ગાંધીનગર સુધીની છે, કારણ કે હપ્તા આપે છે. આવા માણસો સામે તમે બથ ભરશો ને ત્યારે ઓલો તંત્રવાળો એમ બેઠેલો કહેશે એને, નાખને બે, હું બેઠો છું. તમને બે લાફા મારશે, બે ધોકા મારશે, તમે ફરિયાદ કરશો, એક તો માંડ માંડ ફરિયાદ લેશે, પણ છાપવામાં આવશે ફલાણા પત્રકારને બુટલેગરે માર્યો, એટલે લોકો શું વાત કરશે, હપ્તા લેવા ગયો હશે. એટલે આપણી કિંમત વધે છે એમાં, એટલે આપણી ઇજ્જત વધે, લોકોમાં આપણા કામગીરીની સરાહના થાય, એવું આવતું વર્ષ રહે, આપણે બધા કુશળતાપૂર્વક કામ કરી શકીએ, બધાનું આયુષ સારું રહે, તબિયત સારી રહે એવી પ્રભુને પ્રાર્થના. સાથે જે 12 પ્રશ્નો આપણે રજૂ કર્યા છે એને તમને આછો ખ્યાલ આપી દો, એટલે તમારા મનમાં જે પ્રશ્નો છે બધા આમાં આવી ગયા છે. હું આવ્યો એટલે હરિભાઈ મને કીધું એટલે એટલા પ્રશ્ન છે, મેં કીધું બધું આયોજનમાં આવી ગયેલું છે. એમાં 12 પ્રશ્નોમાં પહેલું, પત્રકારો ઉપર વારે વારે થતા હુમલા રોકવા, પત્રકાર સુરક્ષા કાનૂન તેમજ થયેલ નુકસાનીની ભરપાઈ માટે પત્રકાર સુરક્ષા કાનૂનમાં એની જોગવાઈ જરૂરી. એટલે કોઈ પત્રકાર ઉપર હુમલો થયો હોય તો સ્પેશિયલ કાયદો હોવો જોઈએ, અને એમાં જે નુકસાન પત્રકારના સાધનોનું થયું હોય એના રૂપિયા જમા ન કરે ત્યાં સુધી એને જામીન નહીં, એવી જોગવાઈ હોવી જોઈએ. બીજું, 25 વર્ષ પહેલા નાના સાપ્તાહિકને અખબારોને 15 થી 16 જાહેરાત દર વર્ષે મળતી હતી, આ અડધી થઈ ગઈ છે. ફરીથી એ જાહેરાતનો વધારો થાય અને નવા ભાવ મળે. ભાવ અને વધારો બે વસ્તુની આપણે માગણી કરી છે.
પછી માહિતી વિભાગ દ્વારા સરકારી ખર્ચે દર વર્ષે ઐતિહાસિક સ્થળનો પ્રવાસ થતો. એ લોકો એનું વાહન બાંધીને બધા પત્રકારોને લઈ જતા. એક દિવસનો કે બે દિવસનો ખર્ચો સરકાર કરતી. આ પ્રવાસ બંધ થઈ ગયો છે, એ ફરીથી ચાલુ થાય. બધાને જરૂર ન હોય પણ જરૂરિયાત મંદ પત્રકારો એવા છે કે એની પ્રવાસ માટે એ આનંદનો દિવસ હશે. ચોથું, પત્રકાર કોલોની અથવા અખબાર સોસાયટી માટે પ્લોટ અને જમીન અને લોન સહાયની જે અગાઉ યોજના હાલતી હતી એની પુનઃ સમીક્ષા કરવી. એના જવાબમાં આપણને CR Patil સાથે ચર્ચા થઈ ત્યારે કીધું હતું, અમે જમીન તો હવે નહીં આપી શકીએ જંત્રી વગર, કારણ કે કાયદો જ બદલી નાખ્યો છે જમીનનો, અને જંત્રી પત્રકારો ભરી ન શકે એટલી મોંઘી હોય. પણ અમે આવાસ યોજનામાં પત્રકારોનો સમાવેશ કરશું અને એને પ્રાયોરિટી આપશું. એટલે જ્યારે આપણા પ્રશ્ન પતશે એટલે આવાસ યોજનામાં પત્રકારો એપ્લાય થઈ શકશે, પ્રાયોરિટીમાં એનો નંબર આવશે અને એકથી વધુ પત્રકારો હશે માગણીદાર તો એને અલગ વિંગમાં એક સાથે સમાવવામાં આવશે. આવી ચર્ચા આપણે કરી છે એની. બીજું, પેન્શન રૂપે જે નિવૃત્ત પત્રકારો એટલે 60 વર્ષ કરતા વધુ ઉંમરના જે પત્રકારો છે એને પેન્શન રૂપે બુઢાપાનો સહારો મળવો જોઈએ, કારણ કે વૃદ્ધ થઈ જાય ત્યારે એનો સહારો કોઈ રહેતો નથી. એટલે જે રકમ સરકાર નક્કી કરે, શરૂઆત થશે તો રકમ તો પછી દર વર્ષે માગણી કરીને વધારી શકાશે, પણ જેટલી શરૂઆત કરે એટલી, પણ આ પેન્શન ચાલુ થવું જોઈએ. પછી પત્રકારત્વ સેવાનો ભાગ છે, એમના પરિવારની આરોગ્યની ચિંતા પત્રકાર માટે બહુ ગંભીર સમસ્યા છે, કારણ કે અત્યારે આરોગ્ય સારવાર બહુ મોંઘી છે. ત્યારે પત્રકારોને પણ અગાઉ જેમ સ્કીમ મૂકી હતી કે ભાઈ આવકના દાખલો માગવાનો નહીં, એમનું આખા પરિવારનું આ જે આરોગ્ય માટેનું કાર્ડ છે 10 લાખની સહાયનું આયુષ્માન કાર્ડ, એ પત્રકારોને પણ કાઢી આપવા અને એનો સમાવેશ કરવાનો, એમાં એને કોઈ આવક મર્યાદા લાગુ ન પડે, એટલે એ પણ આપણી માગણી છે. પછી પત્રકારોને કોઈ ચોક્કસ સ્થાને બેસવા માટે તાલુકા અને જિલ્લા કક્ષાએ કોઈ કચેરી સરકારી પડી હોય, એમાં એકાદી ઓફિસ પડી હોય તો બેસવા માટેનું સ્થળ સરકાર ફાળવે, જેથી કરીને તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાએ પત્રકારો ત્યાં ભેગા બેસી શકે. અત્યારે તો ગાડીઓની સીટો તોડવી પડે છે ને લગભગ રોડ ઉપર બેસવું પડે છે. પ્રત્યેક પત્રકારોને મૃત્યુ સમયે તેના પરિવારને 10 લાખ રૂપિયાનું વીમા કવચ મળે, આ માગણી આપણી છે. પણ એમાં અમારી બેઠકમાં સંમતિ થઈ ગયેલી છે. CR Patil એમ કીધું હું 10 લાખનો વીમો કરાવી દઈશ, પણ સરકારમાંથી જ્યાં સુધી નિર્ણય ન થાય ત્યાં સુધી હું ખાનગી એજન્સી પાસે આ વીમાનું પ્રીમિયમ ભરાવીશ. એના કહેવાથી આપણે સોસાયટી રજીસ્ટ્રેશન કરાવ્યું, એટલે આપણી સોસાયટીના મેમ્બર જે કોઈ હોય એની પાસે એક્રેડિટેશન કાર્ડ છે કે નહીં જોવાનું હોય, સોસાયટીના મેમ્બરનો ગ્રુપ વીમો છે. આ 10 લાખના વીમાનો લાભ સરકારમાંથી ન થાય ને જ્યાં સુધી પ્રાઇવેટ કંપની પ્રીમિયમ ભરે ત્યાં સુધી બધા જ પત્રકારોને મળશે જે આ સંગઠનના મેમ્બર બન્યા હશે. આ નિર્ણય તે દિવસે થયેલો છે. માત્ર સરકાર જાહેરાત કરે એટલે આ બધા પ્રશ્નો લાગુ પડી જાય છે. પછી રાજ્યમાં મુસાફરી માટે બસના ભેદભાવ હતા, પેલા લાલ બોર્ડ ને ફલાણું બોર્ડ, જો કે એ તો દૂર થઈ ગયા. ઓનલાઈન બુકિંગ આપણું બંધ હતું, એમાં અમારી 1.5 મહિનાથી લડત ચાલતી હતી. આજે મેં છેલ્લા સમાચાર લીધા એ મુજબ કમ્પ્લીટ થઈ ગયું છે. 1 કે 2 દિવસમાં આપણું ઉપર નામ આવી જશે પત્રકારનું, જેમ વિકલાંગનું આવે છે એમ. અને ઘરે બેઠા તમે ઓનલાઈન બુકિંગ કરી શકશો, એનો પત્ર આપણને મળી જશે. પછી પ્રેસ મિટિંગ બોલાવવા માટે સરકારી બિલ્ડિંગમાં, જ્યાં માનો સર્કિટ હાઉસમાં હોલ કે કોઈ રૂમ રાખી, ત્યારે પ્રેસની મિટિંગ બોલાવવા માટે જ્યારે જરૂર પડે હોલની, ત્યારે વગર ભાડે ફાળવવામાં આવે, એ પણ આપણી માગણી છે. પછી પત્રકાર જે મુખ્ય છે છાપાનો માલિક કે ચેનલનો માલિક, એના સહાયકને પણ એક્રેડિટેશન કાર્ડ મળવું જોઈએ. એટલે એક 1+1, એક કાર્ડ હોય પણ એને ફોટોગ્રાફર તો હોય જ ને બીજો, એટલે 2 કાર્ડ થવા જોઈએ, એ આપણી માગણી છે. પણ એ કેન્દ્ર સરકારનો પ્રશ્ન છે, આખા દેશ લેવલનો પ્રશ્ન છે. પછી પત્રકારો ઉપર અસામાજિક તત્વો દ્વારા થતી ફરિયાદોનું વેરિફિકેશન થવું જોઈએ. કોઈ ચોક્કસ અધિકારી નક્કી કરવો જોઈએ કે આની તપાસ પહેલા ડીવાયએસપી કે પીઆઈ કરશે, એ તપાસ કરી લીધા પછી એ સૂચના આપે પછી જ ફરિયાદ દાખલ કરવી, સીધી નહીં. એટલે ખરેખર બુટલેગર સાથે સંડોવાયેલી police હોય ત્યારે ખોટી ફરિયાદો થઈ જાય છે, તો ઉચ્ચ અધિકારી એની તપાસ કર્યા પછી જ સૂચના આપે, એવી પણ આપણી માગણી છે. એટલે આવી 12 માગણી, 14 માગણી આપણે રજૂ કરી હતી. 14માંથી 9 માગણી આપણી સંતોષવા માટે સીઆર પાટીલની 5મી બેઠક સુધીમાં આપણે ક્લિયર થયા હતા. એ જે વાત અધૂરી હતી પૂરી થઈ જાય તો આપણી 9 કે 10 માગણી તો પૂરી થઈ જશે. પણ સાચા અર્થમાં કહું તો પત્રકારો માટે લડતું માત્ર એક સંગઠન છે, બાકી પોતપોતાની દુકાન સજાવવા પૂરતા સંગઠન હાકે છે. 2 જિલ્લામાં કે 3 જિલ્લાથી વધુ કોઈનું હેસિયત કે વજૂદ નથી કારોબારીનું. ત્યારે આપણી કારોબારી 33 33 જિલ્લામાં અને 200 કરતા વધુ સંખ્યામાં છે.
નાનો ભાઈ છે ને તો એ પોલીસથી બીવે છે, ત્યારે તમને ઉપયોગી થશે તમારો પત્રકાર ભાઈ. અને કોઈને એમને એમ જ હોવાનું મને કાંઈ નથી થવાનું, ભૂલી જવાનું. અહીંથી બહાર નીકળો, ગાડી ભટકે તમારી ઉપર કોઈ કેસ કરે ત્યારે તમે સાચા હશો, તોય તમને સામે વાળો જો લાખો કરોડ માણસ હોય તો તમને ક્યારેક સરવાડી દે, પરંતુ જ્યારે સંગઠિત હશો ને તો કોઈની તાકાત નથી કે તમે સત્ય હોવા જોઈએ. એટલે સંગઠન દરેક વ્યક્તિ માટે સેફ સાઈડ વાળી વસ્તુ છે. જેમ આપણે આપણું ફેમિલીનું બેકગ્રાઉન્ડ હોય એવી રીતે આપણું એક સંગઠન છે આ પત્રકારનું. અને એક વાત તો ખાસ ધ્યાન રાખજો કે જે દાદાએ કહી ને તે ખરેખર સાચી વાત છે કે કોઈ પણ પત્રકાર ઉપર જ્યારે મુશ્કેલી આવી હોય ને ત્યારે આવેદનપત્ર આપવા માટે 5 થી 7 એનાથી વધારે કોઈ પત્રકાર આવતા નથી. તો આવું શા માટે? આપણો ભાઈ જ છે, કાલ સવારે આપણી ઉપર થશે તો પછી કોણ આવશે? એક વિચારજો, આપણી ઉપર નથી થવાનું એ ભૂલી જાજો, ગમે ત્યારે ગમે એની ઉપર થઈ જશે. તમે ભલે ગમે એટલા સત્યમાં સામે વાળો આડો માણસ હોય તમે શું કરી લેવાના છો? તનસુખભાઈ કે જે કેટલા વર્ષોથી પત્રકારી ક્ષેત્રે જોડાયેલા છે, તો અને આપણા સંગઠનના ખજાનચી પણ છે, તો તેમનું સન્માન નીરજભાઈ ડાભી સાલ ઓઢાડીને સન્માન કરશે. મિત્રો તાળીઓ તો શરૂ જ રાખવાની. મિત્રો તાળીઓ શરૂ રાખો, આ બધા વરિષ્ઠ પત્રકારો છે. મિત્રો તાળીઓ ચાલુ રાખો. હરિભાઈ પત્રકાર ક્ષેત્રે પોતાનું લોહી રેડી દીધેલું છે. આ બધા આમ ગણો ને તો ખરેખર પાયાના પત્રકારો છે. આપણે તો બધા ડાયરેક્ટ તૈયાર આવી ગયેલા છીએ આમ તો.
કહેવાય વીકલી પત્રકાર, પણ દર અઠવાડિયે 1500 કોપી પોસ્ટમાં ઈ નાખે છે.
વાહ, ત્યાં ચૂક્યા છો મારા વિસ્તારમાંથી ત્યાં. એમની સેવા પણ ખરેખર સંગઠન પ્રત્યે અનન્ય છે.
આપણા ચૂંટણી અધિકારી હતા.
ચૂંટણી અધિકારી હતા, યસ. મિત્રો ઓલી કહેવત છે ને કે ઘરે પણ એવું જ છે. અને કોઈ પણ આપણા વરિષ્ઠ પત્રકાર હોય એમને આપણે સન્માનિત કરીએ છીએ. હવે આપણે અલ્પાહારની વ્યવસ્થા રાખી છે.
રેલવેનો પ્રશ્ન આપણે લેખિતમાં આપી દીધો છે, આપણને જવાબ આપ્યો છે. પ્રશ્ન ગુજરાત એકલાનો નથી. કોરોના વખતે એણે રેલવેનું કન્સેશન બંધ કર્યું છે. કાર્ડ કાઢવાનું ચાલુ થઈ ગયું છે રેલવે તરફથી, પણ સરકારે કન્સેશન હજી જાહેર નથી કર્યું. એ આખા દેશનો પ્રશ્ન છે, એટલે બધા સંગઠનો એની સામે લડે છે. અમારી કચ્છનું અધિવેશન હતું ને તેના અધિવેશનમાં હતા. સરકારની નાના અને ગરીબ માણસો માટેની બધી યોજનાઓમાં ફોર્મ ભરીથી માંડીને યોજનાનો લાભ મળે ત્યાં સુધી મદદ કરે છે. ગામડે ગામડે અને ઘરે ઘરે ફરે છે અને ફોર્મ ભરે છે. એટલે આ સેવા પછી માત્ર ભાવનગર નહીં, કચ્છ સુધી કરે છે.
32 જિલ્લામાં રખડું.
તો હાલના તાજા બાળક ક્યાં રમી શકે? તો અમે એને પ્રશ્ન કર્યો હતો તો કે તમારે મીડિયાવાળાને અહીંયા આવવાનું નથી, એવો અમને પ્રશ્ન કર્યો. તો અહીંયા મીડિયો તો શેર કર્યો હતો જ તે. હું મીડિયામાં નથી, કોઈ નથી, હું તો શિવાભાઈ કામ કરું છું. તો અનાજ જે બાળકને આપે છે તો એમાં કયા પ્રકારના ધનેરા, કયા પ્રકારના જીવજંતુ પડે? તો આજે 4 નંબરની બોટાદની આંગણવાડીમાં લાખાણી ગામમાં તપાસ કરજો એટલું મારું નમ્ર વિનંતી.